શું પૂજા પાઠ વગર ફક્ત એક તસવીરથી શું તમને Vastu દોષમાં છુટકારો જોઈએ છે? ઘરમાં બરકત જોઈએ છે? ના પંડિત કે ના મંત્રના કોઈ ઉપાયથી ફક્ત Vastu દોષથી મુક્તિ મેળવવા માટે ફક્ત તમારા ઘરમાં આ ફોટો મૂકવાથી તમને આ બધાથી છુટકારો મળી જશે. શું છે એ આવો જાણીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ માહિતી પસંદ આવે અને Vastu દોષનો નિવારણની જાણકારી આપ સર્વને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. આપને લાંબા સમયથી ઘરમાં કોઈ પરેશાની છે, કોઈ બીમારી અથવા તો આર્થિક કમીનો સામનો કરવો પડી રહ્યો છે, તો આ એક સરળ ઉપાય અવશ્ય અજમાવી જોજો. કયો છે ઉપાય, આવો જાણીએ. વાસ્તુશાસ્ત્રનો આપણા જીવન પર ખૂબ જ ગહેરો પ્રભાવ પડે છે. કેટલીક વાર આપણે જોઈએ છે કે ઘરમાં આપણે સાફ વાતાવરણ હોવા છતાં ઘણીવાર આપણને પરેશાનીઓનો સામનો કરવો પડે છે. કોઈને કોઈ બીમારી આવતી રહે છે, આર્થિક સ્થિતિ પણ ડગમગવા લાગે છે. કોઈ વાર એવું પણ થાય છે કે આપણા મનમાં બેચેની હંમેશા રહે છે. આ બધા સંકેત એ વાતના હોય છે કે ઘરના વાતાવરણની ઉર્જા અસંતુલન છે, જેને આમ ભાષામાં આપણે Vastu દોષ કહીએ છીએ. કિચનના વાસ્તુનો દોષ દૂર કરવા માટે આપણે આજે એક એકદમ સરળ ઉપાય જાણીશું. આ ઉપાયમાં કોઈ લાંબા પૂજાપાઠ કે કોઈ પણ લાંબી પ્રક્રિયા નથી. સૌથી મહત્ત્વની વાત આ ઉપાયમાં એ છે કે તમારે એક પણ રૂપિયાનો ખર્ચો પણ નથી કરવો પડે એવો. તો આવો શું છે એ ઉપાય તે જાણીએ. આ ઉપાયમાં આપણે ફક્ત એક ફોટો મૂકવાનો છે અને એ ફોટો કોનો? ભગવાન શંકર અને માતા અન્નપૂર્ણાનો, જેમાં ભગવાન શંકર એક પાત્ર લઈને ઊભા છે અને માતા અન્નપૂર્ણાની સામે ભિક્ષા લઈ રહ્યા હોય તેવું એક ચિત્ર હોય છે અને તે અન્નપૂર્ણા માતા ભગવાન શંકરને ભિક્ષા આપે છે એવું એક ચિત્ર આપણા ઘરમાં મૂકવામાં આવે તો તે અત્યંત શુભ માનવામાં આવે છે અને આને રસોઈ ઘરમાં મૂકવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. છે ને માત્ર એક સરળ ઉપાય. હવે આપણને વિચાર આવે કે એ ફોટો આપણે મૂકવો ક્યાં, કઈ દિશામાં મૂકવો, કઈ જગ્યાએ મૂકવો? તો આ ફોટાને આપણે રસોઈ ઘરના દરવાજાની ઉપર અંદરની તરફથી લગાવવો અને આખો ફોટો આખો દેખાય, એમાં જે ચિત્ર હોય તે આખું દેખાય એવું યોગ્ય રીતે લગાવવું અને તેને જોઈને હંમેશા મનમાં ને મનમાં ભગવાન શંકર અને માતા અન્નપૂર્ણાનું સ્મરણ કરતા રહેવું. આપણને એવું થાય કે આપણે આ ફોટો મૂકી દીધો પછી એની અસર કેવી રીતે થાય? તો આ ચિત્રનું પ્રતિકાત્મક અર્થ ખૂબ જ ગહેરાઈપૂર્વક, ખૂબ જ ઊંડાણપૂર્વક છે. ભગવાન શંકર જે સ્વયં સંહારના દેવતા માનવામાં આવે છે, જ્યારે તે માતા અન્નપૂર્ણાની પાસે અન્નની ભિક્ષા લે છે તો એ દર્શાવે છે કે અન્નનું મહત્ત્વ સર્વોપરી છે. માતા અન્નપૂર્ણાને ભોજન અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે અને આ ચિત્રને રસોઈ ઘરમાં, આપણા રસોડામાં, આપણા કિચનમાં લગાવવાથી માનવામાં આવે છે કે ઘરમાં અન્નની કમી ક્યારે પણ નથી રહેતી અને સાથે જ Vastu દોષ પણ ધીમે ધીમે ઓછો થતો જાય છે. કેટલાય જણાએ આ ઉપાય અજમાવ્યો છે અને તેમણે મહેસૂસ પણ કર્યું છે એ કે તેમના ઘરનો માહોલ પહેલાં કરતાં ખૂબ જ શાંતિપૂર્વક અને સકારાત્મક અને હલકો ફૂલકો થઈ ગયો છે. રસોઈ ઘરમાં જે ઉર્જાનું કેન્દ્ર છે ત્યાં સકારાત્મકતા આવતી જાય છે અને એની અસર આખા ઘર પર પડે છે અને ઘરનો Vastu દોષ ધીમે ધીમે ઓછો થતો જાય છે અને ઘરમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ આવે છે. આમાં કંઈ બહુ મોટો ખર્ચો છે નહીં. આપણે પણ જો આપણા ઘરને Vastu દોષથી મુક્તિ કરાવવી હોય તો આવા નાનકડા ઉપાય કરવામાં આવે તો આપણને અવશ્ય તેનું સકારાત્મક રિઝલ્ટ મળે છે, પરિણામ મળે છે. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું અને જો તમને પણ ફાયદો થાય તો કોમેન્ટમાં અવશ્ય જણાવશો. ફરી મળીશું નવી નવી વાતો અને અવનવી અદ્ભુત વાતો સાથે.